ડુંગળી હાલ અત્યારે ટોક ઓફ the town બની છે, ત્યારે જો રાજકોટથી સમાચાર આવી રહ્યા છે, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ. ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા માર્કેટિંગ યાર્ડ દ્વારા ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે. ડુંગળીના ભાવમાં મોટો કડાકો જોવા મળ્યો છે. ડુંગળીના રૂપિયા ત્રણસો થી ચારસો સુધીના ભાવ રાજકોટની બજારમાં બોલાઈ રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે.
કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળી પર છે તે નિકાસ પ્રતિબંધનો મામલો જે છે ગરમાયો છે. સમગ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં છે તે ડુંગળીની છે એ નિકાસ પર છે તે પ્રતિબંધ લદાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે એ હરાજી પણ બંધ કરવામાં આવી હતી. ત્યારે રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં ફરીથી છે હરાજી શરૂ કરવામાં આવી છે અને મોટી સંખ્યામાં છે તે ખેડૂતો છે પોતાની ડુંગળી લઈ અને માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચી રહ્યા છે. તો આપણી સાથે ખેડૂત છે, તેમની સાથે જ વાત કરીશું. કાકા, આપનું નામ શું છે અને ક્યાંથી આવો?
મારું નામ ચંદુભાઈ જીવાભાઈ પટેલ, મોલિયા, કાગદડી.
અને ખાસ કરીને આપ ડુંગળી વેચવા આવ્યા છો, શું કહેશો?
ખાસ કરીને ડુંગળી વેચવા આવ્યા છે. જે સાતસોથી આઠસો રૂપિયા ભાવ હતા, અટાણેથી સોથી ચારસો રૂપિયા થઈ ગયા. ખેડૂતને નિકાસ આપવી જ, સરકારને નિકાસ આપવી જ પડે. ડુંગળી શું મોંઘી પડે છે? ફાંકી મોંઘી નથી પડતી, બીડી મોંઘી નથી પડતી, તમાકુ મોંઘી નથી પડતી, દારૂ મોંઘો નથી પડતો. ડુંગળીનો જ મુદ્દો કાયમી માટે ઊભો હોય છે. હરાજી બંધ કરો, ડુંગળી મોંઘી થઈ ગઈ. ડુંગળી એક જ વસ્તુ મોંઘી છે.
ખાસ કરીને જે ખેડૂતોને હાલ કેવી મુશ્કેલીઓ પડી રહી છે?
ખેડૂતનો માલ ઉગી જાય છે, રૂપિયાના માલના આઠાના થાય છે. સરકાર પીછે હટ કરતી નથી. ખેડૂત નારાજ છે. ખેડૂતના મૂળ સરકારને મુદ્દો ઉઠાવી લેવો જોઈએ કે નિકાસ ચાલુ રાખવી જોઈએ. હરાજી બંધ કરી તો ખેડૂતને નુકસાની ગઈ, માલ ઉગી જાય છે, બગડી જાય છે. આ તો બકાલું છે, આ માલ કાંઈ વરસદી ન રહીએ. અને ડુંગળી ફેરે ફેરે મોંઘી પડે. ડુંગળીનો પ્રશ્ન આવે ત્યારે જ સરકાર ઊભી હોય છે. એક વાર ભાજપનો મુદ્દો કમળ, એક ડુંગળી. ડુંગળી જ્યારે મોંઘી થાય એટલે બસ ઊભા જ રહીએ.
જે ચોક્કસપણે વાત કરવામાં આવે તો જે ખેડૂતોમાં છે તે નારાજગી જોવા મળી રહી છે. ડુંગળીનો જે મુદ્દો છે તે હાલ ગરમાયો છે. કેન્દ્ર સરકાર દ્વારા છે તે નિકાસ પ્રતિબંધી હટાવવા માટે છે તે ખેડૂતો માંગ કરી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.